અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે ભુજમાં આવેલી તેમની પ્રતિમાને હારારોપણ કરી પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. શહેરમાં આવેલી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને હારારોપણ કરી કચ્છના સાંસદ અને પ્રદેશ ભાજપ મહામંત્રી વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મ જયંતિની દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે. આવનારા સમયમાં કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા એકતા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. કચ્છમાં પણ આ અંતર્ગત ગામોગામ પદયાત્રા નીકળશે અને સરદાર વલ્લભભાઈ પટેલના વિચારોને જન જન સુધી પહોંચાડવામાં આવશે. ભુજ ધારાસભ્ય કેશુભાઈ પટેલે સરદાર પટેલને પુષ્પાંજલિ આપી કહ્યું હતું કે ભારત દેશના પ્રથમ ગૃહમંત્રી અને લોખંડી પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી બોધપાઠ લઈ લોકો પોતાનું જીવન આદર્શ બનાવી શકે છે. તેમની નિર્ણય શક્તિ સરાહનીય હતી. તેમના જીવન ચરિત્ર પર પ્રગટ થયેલા પુસ્તકનું પણ અચૂક વાંચન કરવા તેમણે આ તકે જણાવ્યું હતું. આ વેળાએ ભુજ નગર અધ્યક્ષ રશ્મિબેન સોલંકી, શહેર ભાજપ પ્રમુખ મિત ઠક્કર, જિલ્લા ભાજપ મહામંત્રી નરેન્દ્ર પ્રજાપતિ, અશોક હાથી, પ્રફુલસિંહ જાડેજા, જયંત ઠક્કર, અનવર નોડી સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી સમગ્ર દેશની અંદર થઈ રહી છે. ભુજ મધ્યે પણ સરદાર સાહેબની પ્રતિમાને આજે ફુલહાર કરવામાં આવ્યા હતા. ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, નગરપતિ બેન શ્રી રશ્મિબેન, સૌ લોકોની ઉપસ્થિતિ રહી હતી. આવનાર સમયની અંદર પણ સરકાર દ્વારા સમગ્ર દેશની અંદર અને રાજ્યની અંદર અને કચ્છની અંદર પણ એકતા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવશે, પદયાત્રા કાઢવામાં આવશે. સમગ્ર કચ્છની અંદર પદયાત્રા નીકળશે. સરદાર સાહેબને આજે યાદ કરીને હું એમને ખૂબ ખૂબ નમન કરું છું, એમને વંદન કરું છું.
આજે દેશના ગૃહમંત્રી, લોખંડી પુરુષ અને આઝાદી પછી જેનો આ દેશની એકતા માટેનો મહત્વનો જે વિચાર રહ્યો છે એવા સરદાર પટેલ સાહેબની આજે જન્મજયંતિ પ્રસંગે સ્વાભાવિક છે સરદાર પટેલ સાહેબ દેશ માટે કેટલાક નિર્ણયો દેશને આજે પણ એ સુખદ સમાધાન અને સુરક્ષિત થાય થયા છે. જ્યારે સરદાર પટેલની નિર્ણાયક શક્તિ, નિર્ણય લીધા પછી મક્કમતાથી એનો અમલ કરવો અને કઠોર, દેખાતા કઠોર પણ એ દિલના હૃદયના અતિ કોમળ આવા દેશના પ્રથમ ગૃહમંત્રી આદરણીય સરદાર પટેલ સાહેબને આપણે ખૂબ ખૂબ યાદ કરીને એના જીવનમાંથી કેટલાક અંશો આપણે પણ જાણવા જોઈએ, શીખવા જોઈએ અને અમલમાં મૂકવા જોઈએ. સરદાર પટેલની કેટલીક વાતો એના પુસ્તકમાં આલેખાયેલી છે અને હું વિનંતી કરીશ કે સરદાર પટેલનું જીવન એમાંથી પણ કંઈક શીખે, કારણ કે એનું વાંચન કરીને ક્યારેક જ્યારે માણસ મૂંઝાતો હોય, જ્યારે દ્વિધામાં હોય, ત્યારે કોઈ પણ એને રસ્તો બતાવવા માટે કાં કોઈકને આદર્શ બનાવે અને કાં કોઈકનું વાંચન કરે ત્યારે એને દિશા મળતી હોય. ત્યારે સરદાર પટેલને આપણે સૌ સાથે મળી શ્રદ્ધાંજલિ આપીએ આ જન્મ જયંતિ પ્રસંગે અને ફુલાર કરીને એને બિરદાવીએ અને આવતા દિવસોમાં આનામાંથી આપણે કંઈક શીખ લઈને નાનું કે મોટું યોગદાન કરીને આપણા વિચારમાં, આપણા વર્તનમાં, આપણા સ્વભાવમાં અમલમાં મૂકી એવી આજે હું આપ માધ્યમથી હું વિનંતી કરું.